બ્રિજમાં આગળ વાત કરીએ તો ખેડાના પુનાજ ગામે ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી. બકરી ચરાવવા ગયેલી સગીરા પર બે યુવતીએ દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ગર્ભવતી થતા તેને વસોના ડોક્ટર ભરવાડ પાસે લઈ જઈ અને ગુપ્ત રીતે ગર્ભપાત કરાવવામાં આવ્યો હતો. ડોક્ટર આરોપીનો કાકા હોવાનો પણ ખુલાસો થયો છે. ડોક્ટરે પીડિતાને ડરાવી અને ગર્ભપાત કરાવવા માટે દબાણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. આક્ષેપ પરિવારજનોએ કર્યો છે. અગાઉ પણ ડોક્ટર ભરવાડ વિવાદોમાં રહ્યા છે અને તેમના ક્લિનિકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની પણ વાત સામે આવી.
છે. પરિણામે માતા પિતાએ આ બાબતે જે દીકરીની પૂછપરછ કરતા દીકરીએ આ આરોપીઓએ તેની સાથે દુષ્કર્મ કરેલાની હકીકત જણાવી. આ અનુસંધાને ફરિયાદીએ ફરિયાદ આપતા પોલીસે બીએનએસની કલમ સિત્તેર બે, ચોસઠ બે, અઠ્યાસી, બસો આડત્રીસ, ત્રણસો એકાવન ત્રણ, ચોપન અને પોક્સો એક્ટની કલમ બે ચાર પાંચ અન્વયે ગુનો દાખલ કરેલ છે અને તપાસની કાર્યવાહી ચાલુ છે.